આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની શરૂઆત થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. 7થી 12 જૂને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં આગાહી કરવામાં આવી છે, ત્યારે ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ દમણ, દાદરાનગર હવેલી અને અમરેલીમાં પણ આગાહી કરાઈ છે, ત્યારે ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવતીકાલની વાત કરીએ તો પંચમહાલ, નર્મદા, અમરેલી અને ગીરમાં હવામાન વિભાગની વરસાદની આગાહી. આવતીકાલે સોમનાથ, દીવ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ દાહોદ, છોટાઉદેપુર અને તાપીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ડાંગ, વલસાડ અને નવસારીમાં વરસાદની આગાહી. આવતીકાલે દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ 9 જૂનની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરમાં પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ 9 જૂને અમદાવાદ, ખેડા, આણંદ અને દાહોદમાં આગાહી કરાઈ છે. 9 જૂને જૂનાગઢમાં પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમરેલી અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી. 9 જૂને દીવ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે 10 જૂને દ્વારકા, પોરબંદર, રાજકોટ અને બોટાદમાં આગાહી કરાઈ છે અને સાથે જ ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ 10 જૂને અમદાવાદ, ખેડા, આણંદ અને જૂનાગઢમાં પણ આગાહી કરવામાં આવી છે. પંચમહાલ, નર્મદા, અમરેલી અને દીવમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. 10 જૂને ગીર સોમનાથમાં પણ વરસાદ થઈ શકે છે. સાથે જ ભાવનગર અને દાહોદમાં પણ આગાહી કરવામાં આવી છે. 10 જૂને દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત 11 જૂનની કરીએ તો અમદાવાદ, દ્વારકા, પોરબંદર અને રાજકોટમાં હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. ત્યારે 11 જૂને બોટાદ, ગાંધીનગર અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સતત હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે, આગામી દિવસોમાં 11 જૂન સુધી જે પણ પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને અનેક જે વિસ્તારો છે, અનેક જે શહેરો છે જેમાં હવામાન વિભાગની વરસાદની આગાહી કરવામાં આવી છે. મેપ દ્વારા અમે આપને એ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ 10 જૂને ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેની માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. સાથે જ 10 જૂને અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે જ ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દીવમાં પણ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ભાવનગર અને સાથે દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર મેપ દ્વારા આપ તે માહિતી મેળવી શકો છો. 10 જૂને દમણમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ 11 જૂને અમદાવાદમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પ્રી મોન્સૂનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગાજવીજ અને ભારે પવન સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે.